શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજમાં તો જો આપણે ફેમિલી એટલો ચડી ગયો છે અને અત્યારમાં આપણે વ્યવસી વાડીમાં વ્યવસી ધાણાભાજી વાટવા. આપણે જો પણ વાટવાનું શરૂ કરી દીધું છે, પણ અત્યારમાં છે ને વાતાવરણ કેવું થઈ ગયું છે ફેમિલી, તો હું કહું અત્યારમાં વિડીયો શરૂ કરી દઈ. જુઓ, વાદળા બહુ થઈ ગયા છે અને અત્યારમાં તો બસ બાકી હવે છે ને નાસ્તો કરવાનો બાકી છે. આપણે ઘરે જઈને નાસ્તો કરી લઈએ ફેમિલી. તો ચાલો ફેમિલી, આવી રીતના આપણે છે ને જુડા વાળવા માંડ્યા છે મસ્ત મજાના. આવી રીતની વાઢવી અને આ છે ને ફેમિલી વાઢની કોથમરી છે અને આ પાછો વાઢ આવી ગયો છે, પણ આ છે ને કાઢી નાખવાની છે આપણે. એમાં એવું છે કે આ રીંગણી રોપીને અને હજી મહિનાની છે રીંગણીનું રોપાણ, તો આ કોથમરી હવે નડે અંદર, એટલે આ વાઢની કોથમરી છે એ વાઢી લેવી છે પહેલાં, નહીંતર કાલમાં તો જો ઓલી વાડીમાંથી કેરામાંથી વાઢી, પણ હવે આમાં નડે તો આમાં છે ને રોગ આવવા કરે, તો પહેલાં છે ને આપણે અહીંથી વાઢી લેવી છે આખો કેરો. તો ચાલો ફેમિલી.
જય માતાજી, જય મંગલ બધાને. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું.
ફેમિલી, નાસ્તા પાણી કરીને આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જો પોટલું બાંધ્યું છે, બતાવીએ. અત્યારમાં જો આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીનું મસ્ત મજાનું અત્યારના પોરમાં છે ને સરસ મજાનું વાતાવરણ છે. થોડુંક ધુખળાટ થઈ ગયો છે, પણ સરસ મજાનું વાતાવરણ છે ફેમિલી. અને દાણિયાનો ફાલ જવો અત્યારે બહુ આવે હો, મસ્ત મજાનો. તો બાકી ફેમિલી છે ને આ જાંબુડાને પણ મસ્ત મજાનો છે ને મોર આવવા માંડ્યો છે. આપણા વિડીયામાં છે જ તે જાંબુડા. પપ્પાએ લઈ લીધી છે ખંભે કોદાળી, ખંભે છે પાવડો ને હાથમાં તરીકમ જવો. અને આપણે આવી ગયા છીએ વાડીમાં. કાલમાં આપણે આંક્યું હતું એમાં આવી ગયા છીએ અને આવી ગયા છીએ રોપાણ કરવા. ફેમિલી કહીએ એમ કે જો આ વાડીમાં તો છે ને કાંઈ ઘટે નહીં એવું, આ બાજુ એટલું સરસ મજાનું બધું બકાલું ઉજરી ગયું છે. જો ફેમિલી, આ દૂધી છે, ગુવાર દૂધી, અને આ છે પાંદડી અને આ છે તુવેરિયા ફેમિલી. આમાં છે ને આ આકડીમાં બહુ મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ ઉજરી ગયું છે, પણ ઓલી આકડીએ દગો દીધો આપણને, તો એ આકડીમાં છે ને ફરીવાર રોપાણ કરવા આવ્યા છે ઈ. અત્યારે વાગી ગયા છે 10:30 અને આપણે છે ને આ ત્રણ ચાર કેરા હારા કરી નાખ્યા છે. એટલે કે કાલ ટ્રેક્ટર નાખ્યું ને તો ખડબડ બધું વીણી નાખ્યું છે અને એમાં છે ને રોપાણ કરી દીધું છે. ચાર કેરા અત્યારે રોપાઈ ગયા છે મસ્ત મજાના અને હવે રીંગણી રોપવાનું કરવું છે. આહડી છોડવા માંડી છે. ચાલો ફેમિલી, ખાડા ગાળીને કરી દીધું છે રોપાણ શરૂ. બેન નાખતી જાય છે બે બે. અને આ બાજુ આપણે જુઓ એટલી રોપી દીધી છે. અને ફેમિલી, તમે શાકભાજી બનાવો કે હું જે બનાવો, બાકી છે ને આવી રીતનું તો રહે જ તે આપણે ખેડૂને. તો ચાલો ફેમિલી, ફટાફટ રોપાણ કરવા માંડીએ. રીંગણી સોંપી દીધી છે મસ્ત મજાની અને જો સરસ મજાનું સોપાણ કરી દીધું છે રોપાણ અને આપણે પાણી શરૂ કરી દીધું છે પાછળ. જો તો ચાલો ફેમિલી, અત્યારે 12 વાગી ગયા છે ને જાવું જો હવે ઘરે ને પછી પાછા હાંજના કાંક કામ આદરશું. તો ચાલો ફેમિલી. અને ફેમિલી, આ છે ને આપણે રોપણ કરેલું બધું વયું જાય ને તો વાંધો નહીં, પણ આપણી મહેનત જાય અને બાકી ખર્ચો જાય ને તો વાંધો નહીં, પણ આપણી મહેનત કેટલી જાય ફેમિલી. આમાં જો કાળા તડકાના આપણે મહેનત કરતા હોઈએ, પણ કોઈ વાંધો નહીં. જો આ કેટલું બધું રોપાણ કરેલું વયો ગયો ભીંડો. અને હવે પાછું આપણે એમાં રીંગણીનું રોપાણ કરી દીધું હોત ને તો ફેમિલી, અત્યારે છે ને એ રીંગણી બધી કોળી ગઈ હોત. પણ આપણે આમાં છે ને એવું વિચાર કર્યો હતો કે આમાં ચોમાસામાં રીંગણી રોપશું, પણ ભગવાન કે અત્યાર દીના રોપી ગયો તો જ તે. તો ચાલો ફેમિલી, મહેનત તો કરવી જ જોઈએ ફેમિલી. હવે જાય છે ઘેરે ફટાફટ અને 12 વાગી ગયા છે. ફેમિલી, આપણે વાડીએથી વ્યા છીએ બપોરે અને પાછા વાડીએ ગયા હતા, પણ કાંઈ વ્લોગ લીધો નથી ફેમિલી. અને પાછા અત્યારે આવી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે 5:45 અને મહેમાન વેટા આશીબેનને ઈ એવું લાગ્યું. અને આપણે છે ને વૈયા છીએ આ વાડીમાં, એટલે ચાલો ફેમિલી, આ વાડીનો નજારો બતાવું. પણ મૂળા છે અને આપણે કહીને ધાણા ભાજીનો કેરો, તો ફેમિલી, આ વાડીમાં છે ને ધાણા ભાજીનો કેરો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે મસ્ત મજાનો. ઓલી વાડીમાં ખેંચવાનો ટાઈમ નથી ફેમિલી, અને આ વાડીમાં થઈ ગયા છે જુઓ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના. અને આ ધાણા ભાજી છે ને અહીંથી પાછી છે ને દેશી છે, આ બાજુ છે બીજી છે અને આ બાજુ બીજી છે. જુઓ કેરો છે ને મોટો છે બહુ, જુઓ એટલો કેરો છે અહીંયા. અને ઓલી વાડીમાં બધે આપણે ખૂટશે ને ત્યાં આ વાડીમાં પાછો થઈ જાય કેરો. અને આ જુઓ દી આથમમાં ગયો છે, 7 વાગી ગયા છે. અને આપણે છે ને આમાં વાટવાનો છે ભારો, પણ ફેમિલી જરાક જઈ આવીએ ઘઉંમાં. ઘઉંમાં આવવું નહોતું, પણ ઉછન પપ્પા એમ કહેતા હતા કે આપણે પાણ ક્યારે પાવું છે, તો હમણાં છે ને આપણે હમણાં જ પાયું, આને અઠવાડિયું થયું છે, અઠવાડિયું નહીં થયું હોય, 5 જ દિવસ થયા છે. પણ પાછું ફેમિલી એક વખત આપણે પાણ પાઈ દેવું છે. અને પાવાનો અર્થ એ છે કે પછી છે ને આમાં દાણા સડે ને ફેમિલી, તો આ પવનના છે ને પછી ઢળી જાય ઘઉં, તો આપણે છે ને કટરેથી લેવરાવા હોય ને તો લઈ ન શકી. એટલા માટે આપણે છે ને એક પાણ હવે 2-3 દિવસમાં જ પાઈ દેવું છે, પછી તો ઘઉં બધાય ભૂરકાઈ જાહે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ આપણે હાઈવે ઓરત પડે છે હો. તો ચાલો ફેમિલી, એવું છે. જો આ બાજુ આપણે હાઈવે છે ને બાયપાસ નીકળ્યો એ ઓરો જ પડે છે અને દીજો હાથમાં ગયો છે. અત્યારે પણ વાદળા છે થોડા થોડા અને બાકી તો છે ને અત્યારનો નજારો પણ ફર્સ્ટ ક્લાસ છે. જુઓ, આની અંદર છે ને રાઈના છોડવા બહુ છે, પણ આપણે છે ને ખેંચતા જાય છે. આ કેરામાં છે અને કેરો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો પાકી ગયો છે. ચકલી બેઠી છે ડુંડા ઉપર. ઘેરો તો આપણે છે ને 2 દિવસ પહેલાં બ્લોકમાં લીધો હતો, કવડા ઘઉં થાય એમ. જુઓ, કડથી માથે માથે ઘઉં આવ્યા ને ઓણ આ વર્ષે છે ને બધાને ઘઉં આવી રીતના જ છે ફેમિલી. અને આવા છે ને ઘઉં, એમાં એવું છે કે આ વર્ષે છે ને બધાને દાંડરેથી બહુ વધ્યા છે ઘઉં અને ડુંડિયું બહુ ફર્સ્ટ ક્લાસ થયું છે. તો આવી રીતના આપણા ઘઉં છે મસ્ત મજાના. અને આજમાં તો ઓલી વાડી આપણે રોપાણ કરવા ગયા હતા અને રોપીને વહી આવ્યા છે, એ તમને બ્લોકમાં જોયું છે આગળ. અને ચાલો ફેમિલી, હવે ભારો વાટ લઈએ, પછી ભેંસ દોવાની છે. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. એ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.